શહેરના કરચલિયાપરા વિસ્તારમાં જાહેર ખુલ્લી જગ્યામાં જુગાર રમી રહેલા અગિયાર ઈસમોને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR એલસીબીના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળેલી કે BHAVNAGAR કરચલિયાપરા વાલ્મીકીવાસ શીતળામાના મંદિર પાસે શેરીમાં જાહેર જગ્યામાં લાઇટના અજવાળે અમુક ઈસમો જુગારની બાજી માંડીને બેઠેલા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા અફઝલભાઈ ઉર્ફે મસ્તાન સતારભાઈ ધોળિયા, આબિદ રઝાકભાઈ પાંચા, અબુબકરબિન મોહમ્મદ શેખ, મોહમ્મદભાઈ હાસમભાઈ ડેરૈયા, યુસુફભાઈ કાદરભાઈ હમદાણી, ઇકબાલ ઉર્ફે ઇકુ બાબુભાઈ લોહિયા, કિરીટભાઈ ગુસાભાઈ ચૌહાણ, સોહિલ ફારૂકભાઈ તેલિયા તેમજ યુનુસભાઈ અબેદભાઈ અમુદી, પ્રકાશ ઉર્ફે પકાદાદા રમણીકભાઈ ચુડાસમા, પ્રકાશ ઉર્ફે પકો પ્રવીણભાઈ ડાભીને રોકડ રૂપિયા એકતાલીસ હજાર એકસો તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ અઠ્ઠાવન હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.